સુરત સરથાણા પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરેલા ટેમ્પા સાથે એક ઈસમને ઝડપી પાડ્યું સુરત શહેરમાં દારૂબંધીના કડક અમલને લઈ પોલીસ કમિશનર દ્વારા દારૂની હેરાફેરી અટકાવવા તેમજ દારૂની હેરાફેરી કરતા શખ્સોને ઝડપી પાડવા પોલીસને સૂચનાઓ આપવામાં આવી છે સરથાણા પોલીસના સર્વેલન્સ સ્ટાફ વાહન ચેકિંગની કામગીરી દરમિયાન બાતમીના આધારે એક ટેમ્પો ઝડપી તેની તલાશી લેતા ભારતીય બનાવટની અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની બોટલ નંબર છન્નું જેની કિંમત ચુમ્માલીસ હજાર તેમજ બિયરના ટીન નંક આઠસો ચાલીસ જેની કિંમત એક લાખ એક મોબાઈલ મળી તેમજ ટેમ્પા સહિત ત્રણ લાખના મુદ્દામાલને જપ્ત કરી ગુનો નોંધી એક ઈસમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પોલીસ કમિશનર શ્રી

જથ્થો ભરીને આવતા એક ટેમ્પાને પકડી પાડેલ છે અને પરપ્રાંતિય બનાવટની દારૂની બોટલો બોટલો જેની કિંમત આશરે કિંમત રૂપિયા એક લાખ પચાસ હજારની આજુબાજુનો કુલ મુદ્દામાં હસ્તગત કરવામાં આવેલ છે અને ટેમ્પો જે જે બહાર એ જે બાવન ત્રેવીસને પણ કબજે કરવામાં આવેલ છે આ ગુનાના કામે આરોપી એક આરોપીની અટક અટકાયત કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ પીએસઆઈ શ્રી એમજી લીંબોલા સંતરા પોસ્ટે નાઓ કરી રહ્યો છે અરવિંદ રાઠોડ જીટીવી ન્યૂઝ સુરત